જય માતા મિત્રો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આપણે આજે ભેંસ વેચવાની છે ફૂલ જવાબદારી વાળી, ગામ બરાણા, તાલુકો ખંભાળિયા, જિલ્લો દેવભૂમિ દ્વારકા. કિંમત 1,10,000 રૂપિયા રાખેલ છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. આના પછીની ભેંસ છે બાકોડી ગામમાં તમને જોવા મળશે, તાલુકો ભાણવડ, જિલ્લો દેવભૂમિ દ્વારકા. કિંમતમાં ફેરફાર થઈ જશે. કોન્ટેક નંબર ભાઈને આપેલ છે. 1,60,000 રૂપિયા કિંમત રાખેલ છે. આના પછીની આપણી ભેંસ છે, ભાઈના નંબર આપેલા છે, ભાઈને તમારો કોન્ટેક કરી લેવો, આખી માહિતી મેળવી લેવી. કિંમત ભાઈ 1,45,000 રૂપિયા રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. બાકી તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, ફૂલ જવાબદારી ભેંસ દેવાની છે. મિત્રો, તમારે પણ કોઈને પણ પશુની જાહેરાત કરવાની હોય તો મારો વોટ્સઅપ નંબર આપેલા છે, ત્યાં તમારો કોન્ટેક કરી લેવો. કોઈ પણ પશુની જાહેરાત કરી દેવામાં આવશે. ફૂલ જવાબદારી મિત્રો ભેંસ દેવાની છે. બાકી તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. હાલો ચાલો, દવાની બધી જવાબદારી મિત્રો ભેંસ દેવાની છે. આના પછીની આપણી ભેંસ છે જયદીપભાઈની, ગામ છે પાણખાણા, તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢ. ભેંસની કિંમત રાખેલી છે 1,30,000 રૂપિયા. કિંમતમાં ફેરફાર થઈ જશે રૂબરૂ. બાકી તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, ભેંસ ફૂલ જવાબદારી ભાઈને ભેંસ દેવાની છે. હાલો ચાલો, દવાની બધી જવાબદારી, હાઈટ ગજે બધી પૂરી. આના પછીની આપણી ભેંસ છે પેલું વેતર મિત્રો ભેંસ છે જાફરાબાદી, એક મહિનાની કાચી, પેટ આચર, ટોટલ જવાબદારીથી વેચવાની છે. સાવ સોજી બે તમને જોવા મળશે બે ગામે, તાલુકો ખંભાળિયો, જિલ્લો દેવભૂમિ દ્વારકા. ભાઈના કોન્ટેક નંબર આપેલા છે, ત્યાંથી તમે ભાઈનો કોન્ટેક કરી લેવો. ફૂલ જવાબદારી ભાઈને ભેંસ દેવાની છે. બાકી તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. કિંમત રાખેલ છે 90,000 રૂપિયા. કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે. બાકી તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. આના પછીની ભેંસ છે કારાભાઈ અને ગામ અડવાણા તમને જોવા મળશે. 2-3 દિવસની વિયાણી છે. દવામાં સાવ સોજી, 3.5 લીટર દૂધ આપે છે. કિંમત રાખેલી છે 62,000 રૂપિયા. કિંમતમાં ફેરફાર થઈ જશે. બાકી તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. હાઈટ ગજે પૂરી, ટોટલ જવાબદારી ભાઈને ભેંસ દેવાની છે. આના પછીની આપણે અમીરભાઈને ભેંસ વેચવાની છે. આ ફૂલ જવાબદારીથી તમને આ પોરબંદર જોવા મળશે. અમીરભાઈની ભેંસ ફૂલ જવાબદારીથી ભેંસ દેવાની છે. બાકી તમે જોઈ રહ્યા છો વિડીયોમાં, સસ્તામાં દઈ દેવાની છે 44,000 રૂપિયામાં. બાકી તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. હાલો ચાલો, તો બધી જવાબદારી મિત્રો ભેંસ દેવાની છે. હાઈટ ગજે પૂરી. તમારે પણ કોઈ પણ પશુની જાહેરાત કરવાની હોય મિત્રો, તમારા વોટ્સઅપ નંબર આપેલા છે, ત્યાંથી તમારો કોન્ટેક્ટ કરી શકો છો. કોઈ પણ પશુની જાહેરાત કરી દેવામાં આવશે.